હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં દિશો. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો આજે જો આપણે નવો બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. મસ્ત મજાનો બ્લોગ બનાવી છે આજ. ને યશુબેન નાઈ નાખ્યા છે. હાય યશુ, હાય તો કર.
હાય.
હાય. નાઈ નાઈ કર્યું?
હા.
હા, ઠંડી લાગે છે? વાવો પહેરવાના છે ને હવે? વાવો પહેરવા. તું શું ખાવાનું કહેતી હતી?
popcorn.
હે?
હાલ દેખાડું ફીર ઉપર છે.
તો કાંઈ નહીં મિત્રો, જો યેસુની ડિમાન્ડ છે પોપકોર્નની, તો આજે આપણે બનાવવાના છીએ popcorn. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હું યેસુને વાવા પહેરાવીને તૈયાર કરી દઉં.
મામા.
હાય.
હાય.
યેસુ થઈ ગઈ છે મસ્ત મજાની તૈયાર. જો એક ચોટી લીધી છે, બે ચોટી લેવાની?
એક ચોટી.
એક જ લેવાની, બે નહીં લેવાની. એ શું તને બે ચોટી નો ગમે?
ના.
પ્યારી લાગે બે ચોટી. લઈ દઉં? નહીં નહીં, યેસુને એક જ ચોટી ગમે. તો યેસુ ચાંદલો કરવાનો?
હા.
અચ્છા, ચાલો હું યેસુને કરી દઉં છું ચાંદલો. હવે હું યેસુને કરી દઉં છું ચાંદલો.
દેખાય છે ઈશામાં?
જોઈ લો, હાલો નાના અરીસામાં જોવે છે. ચાંદલો કર્યો, હવે એ જોઈશે. મસ્ત કર્યો ને?
હા.
તને ગમે છે ને?
જતા ચાંદલો બનાવ્યો.
હવે popcorn કરી દઉં ને?
ઈ popcorn નહીં.
તો મકાઈવાળા popcorn ને?
ઉપર કર.
શું?
ઉપર કઈ તો.
ઉપર ને ફ્રીજ આવશે તારી ઉપર. ફ્રીજ આવશે યેસુની ઉપર. યેસુ દબાઈ જશે. રેવા દે દીકો, પડીશ.
મમ્મી.
એ જો દરવાજો બંધ થાય, જલ્દીથી ખોલ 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 ખોલ. આય, મારે યેસુ બધું કામ કરે. કા યેસુ? યેસુ બધું કામ કરે છે ને?
મમ્મા, દરવાજો આમ બંધ થતા હતા ને, તો હું આમ થોડા થોડા આમ કરીને આમ છું.
હા, કાંઈ નહીં. હાલો, જો આપણે જે એટલું કામ કરવાનું પડ્યું છે, આના ઉપર દિલ ટાંકવાના છે, નીચે બી ગાલા પડ્યા છે. તો હું યેસુને popcorn બનાવી દઉં.
કરીને.
તો કાંઈ નહીં, હાલો હવે યેસુને popcorn બનાવી દેવી અને પછી આપણે હું તમને વિડીયોમાં બતાવું કેવી રીતના હું popcorn બનાવું છું. એ તમે વિડીયોમાં કન્ટિન્યુ રહો. હું પહેલાં બધી તૈયારી કરી લઉં, પછી તમને બતાવું. તો જો મેં બધી તૈયારી કરી લીધી છે, હું તમને બતાવું. જો આપણે લઈ લીધી છે મકાઈ અને યેસુ અહીંયા જો રાહ જોઈને જ બેઠી છે, ક્યારે બને અને ક્યારે હું ખાઈ લઉં, હે ને?
મને તો વિડિયો પાડ્યો હે.
<laughs> જો કે મારે મતલબ વીડિયો પાડવો છે, મતલબ મારે વીડિયો બનાવવો છે એમ કે છે.
હું મોટી થઈ ગઈ છું.
તો હે
મોટી થઈ ગઈ છું.
મોટી થઈ ગઈ?
મને વિડિયો પાડી.
તું કેવડી મોટી થઈ ગઈ?
આવડી.
હજી તો મારી જેવડી નથી તે, જો એટલી નાની નાની છે.
ના,
અરે અરે અરે, એ ફોન જો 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 જો. હું શું કહું છું, તું તારો ફોન લઈ લે, એમાં તું મમ્માનો વીડિયો પાડવો. હાબુ
એમાં તો નહીં થાવતો
શું નહીં થાવતું?
વિડિયો.
લે આવે જ તે, લે બતાવી દઉં તને. બતાવું?
લે.
ચેક કરો. એ દરવાજો બંધ થઈ ગયો. એ શું અહીં કંઈક મૂક, શું દે શીખડાવું?
વિડિયો પાડ્યો ચાલો.
જો યસુને એમાં વીડિયો પાડતા નથી આવડતું ને કોને કેમેરો હંગરી દીધો છે ફોનમાં. પછી વીડિયો વાલું તો કરો, અડવાઈ દે નહીં ફોન આપણને. હવે મમ્માનો વીડિયો પાડો. આયુ હે વીડિયો પાડો ને આયુ ફોટા ટક ટક ચાલુ કરી દીધા.
બેના વિડિયો, બેના વિડિયો બના.
બને છે વીડિયો? બતાય તો, બતાય તો, બતાય તો વીડિયો
જો.
બતાવો. એટલે હા હા, યસુ બતાય છે. કાંઈ નહીં, હાલો યસુનું તો ચાલુ રહેશે. આપણે લઈ લીધી છે આ મકાઈ અને આમાં એક પાવડું તેલ લઈ લીધું છે અને આપણે મકાઈ રહી એમાં નાખવાની છે.
મમ્મી, મમ્મી, જો બેના વિડિયો.
હો તો જો આમાં મેં નાખી છે મકાઈ અને હવે આપણે એની અંદર નાખી દેવાની છે હળદર. તો હું નાખી દઈશ હળદર. હવે સરસ મજાનું આને છે મિક્સ કરી લેવાનું છે, મસ્ત મિક્સ કરી લેવાનું, બધું સરસ મિક્સ થઈ જાય એવી રીતના. બધામાં હળદર સરસ ભળી જવી જોઈએ એટલે મસ્ત પીળા પીળા થાય. તો આપણું જો સરસ મજાનું હવે તૈયાર થઈ ગયું છે. એટલે હવે આપણે કરી દઈશું આપણા ગેસની ફ્લેમ ચાલુ અને એના પર આ રાખી દેવાનું છે. તો જો મિત્રો, આપણું તેલ સરસ મજાનું ગરમ થઈ ગયું છે, જો તમે જોઈ શકો છો. હવે આને આપણે છે ઢાંકી દેવાનું છે, કારણ કે જો આપણે આ ખુલ્લું રાખવી તો આમાંથી તેલ બહાર ઉડે, આપણે ધાણી ફૂટે એટલે તેલ બહાર ઉડે, એટલા માટે થઈ અને આને હું ઢાંકી દઉં છું, આમને ચાલુ રાખું છું. ઓલી વખતે મેં શોર્ટ video બનાવ્યો તો એમાં બધાએ મને પૂછતા હતા કે મતલબ ફૂટી જ હતી કે પછી તમે અંદર તૈયાર બનાવેલી છે એ નાખી દીધી. તો મિત્રો એવું કાંઈ હતું નહીં. જુઓ એવું હતું નહીં, મેં જાતે જ બનાવી હતી અને એમાં સરસ મજાની હાથે જ ફૂટી હતી, એટલા માટે તેલ ગરમ થયું ત્યાં સુધી મેં તમને બતાવ્યું.
મમ્મા, પોપકોર્ન નો અવાજ આવે.
અને જુઓ અવાજ પણ આવવા માંડ્યો છે.
પોપકોર્ન નો અવાજ આવે છે.
શું એ શું?
પોપકોર્ન નો અવાજ આવે.
જો ફૂટે એનો અવાજ પણ આવતો હોય છે, સંભળાતો હોય તો. મારે યેસુને તો બહુ બધું સંભળાય, કારણ કે એને તો popcorn ભાવે. કા યેસુ?
હાલ popcorn જોવા.
યેસુ જો રાજી થઈ ગઈ છે, એને તો popcorn બહુ ભાવે. કા યેસુ?
popcorn જોવા હાલ તો. હાલ ખોલ.
ના ખોલાય નહીં, હજુ પૂરા પૂરા ફૂટવા દે યેસુ, પેલા પૂરા પૂરા ફૂટવા દે બેટા. ઉપર નથી ચડવું, તું ચડતી ને થોડીક વાર રહેજે. જો ગેસની ફ્લેમ ફૂલ છે, ફૂલ ગેસની ફ્લેમ ઉપર જ ફોડવાની છે ધાણી, નહીંતર આપણી ધાણી છે એ ફૂટશે નહીં અને ઝીણી ઝીણી થઈ જશે, એમને જરી જરી જ ફૂટશે. એટલા માટે મેં જો ગેસની ફ્લેમ ફૂલ રાખી છે, ફૂલ ગેસની ફ્લેમ ઉપર જ આપણે કરવાનું છે. પછી જો આવી રીતના હમણાં અવાજ આવતો બંધ થઈ જશે. તો જો હવે આપણો અવાજ આવતો બંધ થઈ ગયો છે, એટલે જો હું ગેસની ફ્લેમ કરી દઈશ બંધ.
મમ્મા, બંધ કર.
જો ગેસ થઈ ગયો છે બંધ અને હવે આપણે કરશું ચેક. તો જો સરસ મજાની ફૂટી ગઈ છે ને ધાણી.
મમ્મા, મને તો જોવા દે.
અને જો આ જુઓ આ તેલ રહ્યું આવી રીતના આમાં ઉડે, એટલા માટે મેં બંધ કરીને રાખ્યું હતું.
મમ્મા, ઉપર કઈ તો મને જોવું.
તો જુઓ સરસ મજાની ધાણી ફૂટી ગઈ છે.
હવે અચ્છા popcorn.
શું
તો એમ કે અચ્છા popcorn.
<laughs> યેસુને બહુ ભાવે એટલે જો વાવ અસલ મજાનું popcorn.
મને જોવું છે.
યેસુ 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 જો ચડી ગઈ છે ઉપર popcorn ખાવાઠુંથી, પગ જો પટર પટર હલાવે છે. યેસુડો યેસુ રાજી થઈ જાય ને popcorn બહુ ભાવે. તો હાલો આપણા popcorn ચડી ગયા છે, એને હવે આપણે લઈ લઈશું આમાં.
મને ન ગરમ લગાડતી.
હું તો લગાડું જ તે, તું તો અહીંયા આવી ગઈ છે તો ગરમ તો લગાડું જ ને. ફટાફટ ખાવા હોય યેસુને, જલ્દીથી ખાવા હોય.
મમ્મા, એક બે નીચે પડી ગયા.
એવું થયું. તો જો આપણે popcorn સરસ મજાના બની ગયા છે અને યેસુબેનને ખાવું ખાવું થાય છે, તો એ આપણે popcorn એક વાસણમાં કાઢી અને એમાં સરસ મજાનું નાખી દેવાનું છે મીઠું, એટલે આપણે વેચાતા લીધા હોય એવા મસ્ત મજાના બની જાય.
મમ્મા, મને હાથ ઓલાક દે.
અરે ડોડું રે
મમ્મા, મને હાથમાં થોડાક દે.
હલાવીને થોડુંક યેસુને જો આ મીઠું હું યેસુને ભાવે. યેસુ યેસુ મીઠું કેવું લાગે તને?
મીઠું.
મીઠું મીઠું લાગે.
તો જો આપણા popcorn બની ગયા અને જો આપણા popcorn સરસ મજાના બનીને તૈયાર થઈ ગયા છે.
દેખાતા વિડીયો.
અને આખો વિડીયો તમે જોયો, જો તમને ગમ્યો હોય અમારો આખો વિડીયો તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો. અને ફરી એક નવા વિડીયોમાં આવે કંઈક નવું લઈ.
યશુને popcorn ખાવાનું ચાલુ કરી દીધું.
કાંઈ નહીં, હાલો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે નવા વિડીયો મૂકવી તો એની નોટિફિકેશન મળતી રહે. અને ફરી મળીશું હવે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી bye bye.
યશુ આવી ગઈ.
Dude, bye bye કરો, બાય બાય કરો.
મમ્મા, Bye bye.
નવા વિડીયોમાં આવશું, ઓકે?
નવી આવશું. મમ્મી, જો popcorn ખાવાનું ચાલુ કરી દીધું.
ચલો, કાંઈ નહીં, હાલો, બાય.